નમસ્કાર. આવનારું 2026નું નવું વર્ષ મીન રાશિના લોકો માટે કેવું રહેશે અને કેવા ઉપાયો કરવા તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મેષ રાશિના લોકોને હાલમાં શનિદેવની સાડા સાતીનું બીજું ચરણ ચાલી રહ્યું છે. શનિદેવ ન્યાયના દેવતા કહેવાય છે અને તમારા કર્મ પ્રમાણે તમને ન્યાય આપે છે, કર્મ પ્રમાણે ફળ આપે છે. આમ જેવા કર્મ તમે કરો છો તેનું પરિણામ શનિદેવ તમને સાડા સાતી દરમિયાન કે 2.5 વર્ષની ઢૈયા દરમિયાન તમને આપતા હોય છે. હવે આવનારું વર્ષ મીન રાશિના લોકોને વ્યવસાય ક્ષેત્રે ખૂબ જ સારું સાબિત થવા જઈ રહ્યું છે, પરંતુ વ્યવસાય ક્ષેત્રે તમારે મહેનત પણ ખૂબ જ વધુ કરવી પડશે તથા તમારી કર્તવ્યનિષ્ઠા, તમારી પ્રમાણિકતા અને તમારા દીર્ઘદ્રષ્ટિભર્યા નિર્ણયો તમારા માટે મહત્ત્વના સાબિત થશે. જો તમે વ્યવસાય ક્ષેત્રે ઉતાવળે કોઈ નિર્ણય લેવા જઈ રહ્યા છો કે લોભ લાલચમાં કોઈ નિર્ણય લેવા જઈ રહ્યા છો તો ખૂબ જ સાવધાની રાખવી પડશે અને તમારા સહકર્મચારીઓ સાથે કે તમારા ભાગીદારો સાથે જો વાણીને લીધે મતભેદો ઊભા થાય છે તો આવનારા સમયમાં તમારી મુશ્કેલીઓનો વધારો થઈ શકે છે. વ્યવસાય ક્ષેત્રે તમારે ક્રોધ અને અહંકારથી ખૂબ જ દૂર રહેવું પડશે અને તમે સતર્કતા રાખશો તો આવનારું વર્ષ તમારા માટે ખૂબ જ સારું સાબિત થશે. જો તમે નવા વ્યવસાયની શરૂઆત કરવા જઈ રહ્યા છો, નવા સાહસો કરવા જઈ રહ્યા છો, તો તમારે વડીલોની સલાહ, તમારા મિત્રોની સલાહ, ભાગીદારોની સલાહ અવશ્ય લેવી જોઈએ અને ખાસ કરીને તમે આર્થિક સમસ્યાઓ ઊભી ન થાય તેનું ધ્યાન રાખશો, આવક કરતાં જાવક વધે નહીં તેનું ધ્યાન રાખશો તો આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે, પરંતુ કાર્યસ્થળે તમારી કર્તવ્યનિષ્ઠા, તમારી પ્રામાણિકતાની નોંધ અવશ્ય લેવામાં આવશે. તમારા ઉચ્ચ અધિકારીઓનો તથા સહકર્મચારીઓનો તમને સહયોગ પ્રાપ્ત થશે. તમારા હિતશત્રુઓ પણ તમારા કાર્યની પ્રશંસા કરશે અને તમે લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થતા જોવા મળશે. આવનારું વર્ષ કાર્યસ્થળની બાબતમાં તમારા માટે પદ પ્રમોશન અપાવનારું, આવકમાં વૃદ્ધિ અપાવનારું અને આર્થિક સમૃદ્ધિ અપાવનારું સાબિત થશે. જે લોકો કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત થતી નથી તેમને આવનારા સમયમાં કારકિર્દીની બાબતમાં ખૂબ જ સારા શુભ પરિણામો પ્રાપ્ત થશે.
શરૂઆતના 1-2 મહિના પછી આવનારો સમય તમારા માટે શુભ સાબિત થતો જોવા મળશે. તમને મનપસંદગીની નોકરી પ્રાપ્ત થઈ શકે છે તથા ઉચ્ચ પદ પણ તમને પ્રાપ્ત થતું જોવા મળશે. પરંતુ તમારે ભાગ્યના ભરોસે બેસી ન રહેવું અને આળસનો ત્યાગ કરવો તથા નકારાત્મક વિચારોથી દૂર રહી લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. આવનારું વર્ષ વિદ્યાર્થી મિત્રો માટે અતિ ઉત્તમ સાબિત થશે. તમારી મહેનતનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. ઉચ્ચ અભ્યાસ અંગેની તમારી જે મુશ્કેલીઓ હતી તે દૂર થતી જોવા મળશે. સાથે સાથે જે લોકો વિદેશ સંબંધિત સમસ્યાઓ, વિદેશ અભ્યાસને લઈને કે વિદેશ વ્યવસાયને લઈને કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, તો તેમના માટે આવનારા સમયમાં શુભ પરિણામ વર્ષના મધ્યભાગ પછી પ્રાપ્ત થતા જોવા મળશે. વિદેશ અભ્યાસની તમારી મનોકામના પૂર્ણ થતી જોવા મળશે. સાથે સાથે તમે વિદેશ વ્યવસાય સાથે સંકળાયેલા છો કે ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય કે અન્ય કોઈ વિદેશના વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો આવનારા સમયમાં તમારી આવકમાં વૃદ્ધિ થતી જોવા મળશે. આકસ્મિક ધનલાભ થતો જોવા મળશે તથા નવા સોદાઓ થતા પણ જોવા મળશે. પારિવારિક બાબતોને લઈને આવનારું વર્ષ મિશ્રિત પરિણામ આપનારું રહેશે. તમારી વાણીને લીધે પરિવારમાં નાના મોટા વિવાદો થઈ શકે છે, માટે તમારી વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો તથા માતા પિતા સાથે કોઈ મતભેદો ચાલી રહ્યા છે કે જીવનસાથી સાથે કોઈ મતભેદો ચાલી રહ્યા છે, તો વર્ષના મધ્યભાગ સુધી તમારે વિવાદો વધે નહીં તેનું ધ્યાન રાખવું, વાણી ઉપર સંયમ રાખવો, ક્રોધ અહંકારનો ત્યાગ કરવો. વર્ષના મધ્યભાગ પછી પરિવાર તરફથી તમને ધીમે ધીમે સહયોગ પ્રાપ્ત થશે અને પરિવારમાં મતભેદો દૂર થશે. સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે. સંતાનો તરફથી શુભ સમાચાર પણ પ્રાપ્ત થશે તથા જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે. સંતાન સંબંધિત કોઈ સમસ્યા છે કે સંતાન પ્રાપ્તિને લઈને તમે પરેશાન છો, તો તેમાં પણ આવનારા સમયમાં તમને શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. જે લોકો લવ લાઈફને લઈને ખૂબ જ ચિંતિત છે તેમને આવનારા વર્ષમાં મતભેદો દૂર થશે તથા જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તેમાં તમને પરિવારનો સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. પરંતુ ખોટી ગેરસમજને લીધે કે અહંકારને લીધે મતભેદો વધે નહીં, વિવાદો ઊભા થાય નહીં તેનું ધ્યાન અવશ્ય રાખવું પડશે. તમારી વાણીને લીધે સાસરી પક્ષ સાથે વિવાદો ઊભા થઈ શકે છે, માટે વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો પડશે. આવનારું વર્ષ મીન રાશિના લોકોને સ્વાસ્થ્યની બાબતમાં શુભ પરિણામ આપનારું રહેશે. સ્વાસ્થ્યને લઈને તમે વારંવાર પરેશાન થઈ રહ્યા હતા. સાંધાને લગતી બીમારી કે માઇગ્રેનને લગતી સમસ્યા તમને વારંવાર પરેશાન કરી રહી હતી, તો આવનારા સમયમાં તમને સ્વાસ્થ્યમાં ખૂબ જ સારી રાહત જોવા મળશે. તમારો તણાવ દૂર થશે, તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ જોવા મળશે. સાથે સાથે તમારા સ્વભાવમાં આવેલા પરિવર્તનને લીધે તમારા કાર્યોમાં વૃદ્ધિ જોવા મળશે, કાર્યકુશળતામાં વૃદ્ધિ થશે અને તમારા આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થતી જોવા મળશે. પરંતુ આવનારા સમયમાં વડીલોના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ તમારી વધી શકે છે, માટે વડીલોના સ્વાસ્થ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. જે લોકો રાજકીય બાબતો સાથે સંકળાયેલા છે તેમને તમારી જવાબદારી કોઈ અન્યના શિરે સોંપવાથી દૂર રહેવું જોઈએ અને વાણી ઉપર સંયમ રાખવો જોઈએ. તમે કોઈ કોર્ટ કેસ કે કોઈ અન્ય વિવાદોમાં ફસાયેલા છો કે કોઈ આર્થિક સમસ્યાને લીધે તમારા કાર્યો અટકેલા છે, તો આવનારા સમયમાં કોર્ટ કેસમાં તમને રાહત પ્રાપ્ત થતી જોવા મળશે. અટકેલા કાર્યો પૂર્ણ થતા જોવા મળશે. કર્જની સમસ્યા દૂર થતી જોવા મળશે. નવી ગાડી, મકાન કે જમીન ખરીદીનું સપનું તમારું પૂર્ણ થતું જોવા મળશે. પરિવારમાં શુભ માંગલિક કાર્યોનું આયોજન થશે. તમારા શિરે નવી જવાબદારી આવશે તથા પરિવાર સાથે કે મિત્રો સાથે પ્રવાસનું આયોજન થશે. આવનારા સમયમાં તમે કોઈ રોકાણો કરેલા હતા અને તેમાં વૃદ્ધિ જોવા મળતી ન હતી તો તેમાં વૃદ્ધિ જોવા મળશે. ફસાયેલા નાણાં છૂટા થશે. આકસ્મિક ધનલાભ થશે. પરંતુ મીન રાશિના લોકોને સાડા સાતીનું બીજું ચરણ ચાલી રહ્યું હોવાથી તમારે આવક કરતાં જાવક વધે નહીં તેનું ધ્યાન રાખવું પડશે તથા કોઈપણ બાબતમાં ઉતાવળમાં નિર્ણય લઈને મુશ્કેલી ઊભી ન થાય તેનું ધ્યાન રાખવું. જુઆ, સટ્ટા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહેવું. લોભ લાલચમાં કોઈ રોકાણો ન કરવા અને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે આર્થિક વ્યવહાર કરી રહ્યા છો તો ખૂબ જ સમજી વિચારીને કરવો, અન્યથા તમારે આર્થિક મુશ્કેલીઓ વધી શકે છે. મીન રાશિના લોકોએ હકારાત્મક અભિગમ રાખવો, નકારાત્મક વિચારોથી દૂર રહેવું, વધુ પડતા નકામા વિચારોથી દૂર રહેવું, સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જેવી બાબતો ઉપર ધ્યાન આપવું પડશે. મીન રાશિના લોકોને સાડા સાતી ચાલી રહી હોવાથી તમારા કાર્યને લીધે કોઈના આત્માને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું તથા તમે વ્યવસાય કરી રહ્યા છો તો તમારા સહકર્મચારીઓને સમયસર વેતન આપવું, ગરીબનો તિરસ્કાર ન કરવો અને તમે જેટલા સત્કર્મો કરશો, જેટલા સત્કાર્યો કરશો તેટલો આવનારો સમય તમારા માટે શુભ સાબિત થશે. મીન રાશિના લોકોએ સાડા સાતી દરમિયાન કેટલાક ઉપાયો પણ કરવા જોઈએ. નિયમિત હનુમાન ચાલીસાના પાઠ કરવા, શનિવારના દિવસે પીપળના વૃક્ષની નીચે સરસવના તેલનો દીપ કરીને શનિદેવના મંત્રોનો જાપ કરવો કે હનુમાન ચાલીસાના પાઠ કરવા, કાળા પશુ પંખીની સેવા કરવી, કાળી વસ્તુનું દાન કરવું, ગરીબ અનાથ કન્યાઓને અભ્યાસને લગતી બાબતોમાં મદદરૂપ થવું જેવા કાર્યો તમારા માટે ખૂબ જ સારા શુભ પરિણામ આપનારા સાબિત થશે. મિત્રો, રાશિફળ, વાસ્તુશાસ્ત્રને લગતી માહિતી, સનાતન સંસ્કૃતિની માહિતી, આધ્યાત્મિક માહિતીના વિડીયો અમારી ચેનલ ઉપર અવારનવાર મૂકવામાં આવે છે. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા વિડીયોને લાઈક અવશ્ય કરજો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો અન્ય મિત્રોને શેર કરજો. અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વિડીયોને લાઈક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.